બસ સ્વભાવ ભાઈ, હું સધી આવીશું લે. લે લાવો લે, હું વેન આલું છું લે.
એ પેલો
હું સધી આવીશું લે.
હા હા.
હા.
ભાઈ, હું પંચવાડો છું લે.
હા.
વાળો ભાઈ.
કેટલા આપો છો?
ભાઈ, ત્રણ કાંઈ ભાઈ.
ના ભુવાજી, આ તો બે કણ નીકળ્યા.
બે.
નસા ભાઈ.
ના તો લાવો ભાઈ તમે.
હા ભાઈ, હું વેરાની છું ભાઈ, હું સધી છું.
હા હા.
હા, લો ભાઈ દાણા સ ભાઈ, આ તો વેણ સર. હું કહેતી તો ભાઈ, હું સધી કહેતો તો.
હા, સાચી વાત હો બુવાજી હો.
વેણ છે ભાઈ.
હા હા.
તો સભાવાડો તાણા ભાઈ,
હા.
પંચવાડો, હું વેરાની એમ કહે છું કે હું ભોલા નહીં કાલું છું બે વેણ.
લો ભાઈ, આપજો બોલો ના. આપો આપો.
વેણ છે, વેણ છે ભાઈ.
વધાવો છે.
વધાવો છે ભાઈ. હા હા. ઉઠ. કર ચાલુ.
વેણ આપો છો ના તો ભાઈ વધાવો છો બુવાજી. લો ભાઈ, આ ભોલાભાઈને આપો વેણ. આટલી છે સધી.
લે વેણ. આ વધાવો.
હા, એ વધાવો છે બુવાજી.
મારા હાથમાં.
તમે ખોટું બોલો છો થોડું.
મારા હાથમાં આવો તો આવો ભાઈ.
તાર વેજીના હાથમાં આપો ભાઈ. આ સુનાજીના હાથમાં આપજો.
હા, વેણ છે લે.
વધાવો છે લે.
આ વધાવો ઓ ભાઈ.
લો ભાઈ, મા- હા, સાચી વાત, સાચી વાત.
સાચી વાત ભાઈ, સાચી વાત.
કરજો, ભલું કરજો.
મારા હાથમાં આવો તો
હા, બીજું કોઈ આપવું? સાચી વાત હો બુવાજી, તમે સાચી વાત હો બુવાજી, તમે સાચા છો.
સાચી વાત ભાઈ, બુઆજી.
સાચી વાત હો, સાચી વાત.
સાચી વાત હો.
એ આઈ લે.
બસ બસ ભાઈ, બસ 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 બસ.